ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ ખેડબ્રહ્મા, ખેડબ્રહ્મા ખેતીવાડી બજાર ઉત્પાદક સમિતિ માર્કેટ યાર્ડનું 27/10/2025ના રોજ મુહૂર્ત સવારે 10 વાગ્યાના સુમારે શ્રીફળ વધેરી chairman Shri Hirabhai, vice chairman Chetan Mehta, staff member શરૂ કરવામાં આવેલ, જેમાં મોટી સંખ્યામાં ખેડૂત મિત્રો, અગ્રણી વેપારી મિત્રો શૈલેષ મહેતા, અનિલભાઈ, દિનેશ મહેતા, ડાયાભાઈ પટેલ બારોટ હાજરી. ઉત્તમ ભાવ આપતા ખેડૂતોમાં આનંદની લહેર ફેલાઈ. આવેલ સર્વેની આભાર વિધિ વાઇસ ચેરમેન ચેતન મહેતાએ કરેલ. રિપોર્ટર જયેશ ઠાકોર સાથે શૈલેષ પટેલ, જિલ્લા બ્યુરો ચીફ, સાબરકાંઠા.
નવા વર્ષના પ્રસંગે ઉપસ્થિત ચેરમેન શ્રી, બોર્ડ ડિરેક્ટરો, ખેડૂત મિત્રો અને વેપારી મિત્રો, અહીં આપ સૌનું સર્વેનું ખેડબ્રહ્મા માર્કેટ યાર્ડ વતી હું આપનું ખૂબ ખૂબ અભિવાદન કરું છું. આવનારું વર્ષ ખેડૂતોને મંગલકારી, શુભદાયી અને આરોગ્યમય રહે તેવી શુભકામના સાથે નવું વર્ષની શરૂઆત કરીએ. નવું વર્ષ એટલે કે ખેડબ્રહ્મા માર્કેટ યાર્ડના મુખ્ય ત્રણ પાયાઓ છે. પહેલો પાયો સાચું તોલ, કે અહીં કોમ્પ્યુટરાઇઝ ઇલેક્ટ્રિક કાંટો છે, જેનું દર મહિને ચેકિંગ કરવામાં આવે છે. બીજું, રોકડ નાણાં મળે છે, એટલે કે સેમ દિવસે આપને ચેક મળી જાય છે. ત્રીજું, અમારા વેપારી મિત્રો બહાર દેશાવરમાં વેપાર કરી અને ઉત્તમમાં ઉત્તમ ભાવ આપને લાવવાની કોશિશ કરે છે અને એના માટે માર્કેટ યાર્ડનો સ્ટાફ તત્પર રહે છે. તો આપ સર્વ ખેડૂત મિત્રોને ખાસ નમ્ર અરજ કે આપનો માલ વાયદામાં બીજી કોઈ રીતે બારોબાર વેચશો નહીં, કારણ કે ખોટા તોલ થાય છે, પેમેન્ટમાં પડતી અગવડો થાય છે. તો આપ આપનો માલ માર્કેટ યાર્ડમાં લાવી અને યોગ્ય આપની ઉપજનું નાણું મેળવશો. અસ્તુ, ભારત માતા કી.